નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડમાં 1 સપ્ટેમ્બરથી નવો નિયમ લાગુ પડવાનો છે. દેશના કરોડો રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર છે. 1 સપ્ટેમ્બર 2024થી આખા દેશમાં રાશન વહેંચણીની વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવશે. સામાન્ય રીતે રેશન કાર્ડ ધારકો દ્વારા તેઓને મળતા રેશન ઓછા વજનની ફરિયાદો કરવામાં આવે છે. હવે રેશન કાર્ડ ધારકોએ આ ફરિયાદો કરવાની રહેશે નહીં, કારણ કે હવે ડેપો પર ઈ-પોસ મશીનો લગાવવામાં આવી રહ્યા છે. હવે ગામડામાં બેસેલો લોકોને આ મશીનથી રાશન મળવા લાગશે. આ સાથે ડેપો ધારકોએ ગ્રાહકોને કેટલું ઓછું રાશન, ઘઉં અને ચોખા આપી રહ્યા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ખુશખબર આવી છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને આગામી સત્ર એટલે કે 2025-26થી બોર્ડની પરીક્ષાઓ વર્ષમાં બે વખત લેવામાં આવશે. આ પરીક્ષામાં બે વાર હાજર રહેવાના કિસ્સામાં ફક્ત તેમનો શ્રેષ્ઠ સ્કોર અંતિમ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન વર્ષમાં બે વખત બોર્ડની પરીક્ષાની જાહેરાત કરી હતી. થોડા સમય પહેલા એક ઇન્ટરવ્યૂમાં તેમણે એમ પણ કહ્યું હતું કે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે તે પરીક્ષામાં ભાગ લેવાનો વિકલ્પ હશે. ગામડાના લાખો લોકો માટે જાહેરાત. જી હા દોસ્તો, હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવામાં રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવશે. જી હા, હવે 112 ટોલ ફ્રી નંબર સેવા શરૂ કરાશે, જેના કારણે ગુનાના સ્થળે કોઈપણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ માત્ર 20 મિનિટમાં પહોંચી જશે, જ્યારે શહેરી વિસ્તારોમાં 10 મિનિટમાં પહોંચશે. એટલે કે શહેરી વિસ્તારમાં માત્ર એક ફોન કોલથી માત્ર 10 મિનિટમાં ગુના સ્થળે પહોંચી જશે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં ગુના સ્થળે પોલીસ 20 મિનિટમાં પહોંચી જશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સમાં મોટો ફાયદો થયો છે. હાલમાં જે ડ્રાઇવિંગ લાયસન્સ, લર્નર લાયસન્સ અને કંડક્ટર લાયસન્સની વેલિડિટી સમાપ્ત થઈ રહી હોય એવા લાયસન્સની માન્યતા 30 ઓગસ્ટ 2024 સુધી લંબાવવામાં આવી છે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે એક પરિપત્ર જારી કરીને આ જાણકારી આપી છે. સારથી પોર્ટલમાં સમસ્યાઓને કારણે અરજદારોને લાયસન્સ સંબંધિત સેવાઓમાં મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, જેમના કારણે નિર્ણય લેવામાં આવ્યો છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. સર્વર બંધ થયા બાદ ડ્રાઇવિંગ ટેસ્ટમાં વેઇટિંગ વધ્યું છે, જેના કારણે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટનું ભારણ ઘટાડવા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વાહન વ્યવહાર વિભાગ આજથી આરટીઓ ટેસ્ટ ટ્રેકનો સમય વધાર્યો છે. સમય સવારનો 7થી સાંજના 7 વાગ્યા સુધી કરવામાં આવી રહ્યો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ઓગસ્ટ મહિનાના અંતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા 25થી 27 ઓગસ્ટ વાદળછાયું વાતાવરણ રહેશે. માર્ચ મહિનાની શરૂઆતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કેટલાક ભાગોમાં છાંટા પડવાના શક્યતાઓ પણ રહેલી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીની જાહેરાત, 20 લાખ લોકો મોદી દ્વારા 13 ફેબ્રુઆરીના રોજ ફ્રી ઇલેક્ટ્રિસિટી સોલાર રૂફટોપ યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં ભારતના કુલ 1 કરોડ ઘરોમાં રૂપિયા 78,000 કરોડના ખર્ચે મફત વીજળી આપવાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાત રાજ્યના કુલ 20 લાખ ઘરોને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ મળશે. સાથોસાથ મધ્ય ગુજરાતના 5 લાખ ઘરો પીએમ સૂર્યઘર યોજનામાં આવરી લેવામાં આવશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને 1000 રૂપિયાની સહાય. જી હા દોસ્તો, સંત સુરદાસ યોજનામાંથી બીપીએલ કાર્ડનું તથા 0થી 17 વર્ષની ઉંમરનું ધોરણ દૂર કરી લાભ આપવાનો મહત્વનો નિર્ણય આપ્યો છે. આ માટે રૂપિયા 28 કરોડની જોગવાઈ કરી છે. મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, થેલેસીમિયા, ક્રોધના કન્જુલોજિકલ જેવી સ્થિતિઓમાં 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનને માસિક રૂપિયા 1000ની સહાય આપવામાં આવશે. સામાજિક ન્યાય અધિકારી મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સાહેબની ભેટ, 1 લાખ સુધી માફ મળશે. દેશના કરોડો કરદાતાઓને ધ્યાનમાં રાખીને મોદી સરકારે તેમની માટે મોટી રાહત આપી છે. આ અંતર્ગત દરેક કરદાતાની રૂપિયા 1 લાખ સુધીની બાકી ટેક્સ ડિમાન્ડ માફ કરવામાં આવશે. આવકવેરા વિભાગના નાના કરની માગણીઓ ઉપાડવા માટે કરદાતા દીઠ રૂપિયા 1 લાખની મર્યાદા નક્કી કરી છે. વચગાળાના બજેટ 2024માં પ્રત્યક્ષ કરની માગણીઓ પાછી ખેંચવાની જાહેરાત બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો 5 રાજ્યોમાં મફત વીજળી મળશે. જી હા દોસ્તો, ભારતના 5 રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. હિમાચલ પ્રદેશમાં 125 તો પંજાબમાં 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ, નીચે કોમેન્ટ કરજો દોસ્તો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ભેટ વર્ષ પૂર્ણ થતાં આજે વાહન વ્યવહાર મંત્રીએ વિધાનસભા ગૃહમાં અનેક મોટી જાહેરાતો કરી, જેમાંથી સૌથી મોટી જાહેરાત હતી કે આગામી સમયમાં એટલે ચાલુ વર્ષોમાં 2024ના અંત સુધીમાં ગુજરાત સરકાર વાહન વ્યવહાર વિભાગ અંતર્ગત આવતા એસટી વિભાગમાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સહિત અલગ અલગ વિભાગોમાં કુલ 11,000 કરતાં વધારે કર્મચારીઓની કાયમી ધોરણે ભરતી કરવામાં આવશે. ચાલુ વર્ષના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવશે. તો મિત્રો, રાહ કોની જોવો છો? જલ્દીથી તૈયાર થઈ જજો.